વડોદરાના નાગરવાડા માળી મોહલ્લાના લોકો છેલ્લા ત્રણ દિવસથી ટેન્કર થકી પાણી પીવા મજબૂર બન્યા છે. વડોદરાના નાગરવાડા વિસ્તારમાં આવેલ વોર્ડ ઓફિસની સામે આવેલા માળી મોહલ્લામાં પીવાનું પાણી દૂષિત આવતા લોકોએ તાજેતરમાં હલ્લાબોલ કર્યો હતો, જે બાદ લોકોને પાણી પહોંચાડવા માટે ટેન્કરનો સહારો લેવામાં આવી રહ્યો છે. વડોદરાને કહેવા માટે તો સ્માર્ટ સિટીની તર્જ પર ડેવલપ કરવામાં આવી રહી છે, પરંતુ લોકોના ઘર સુધી પીવાલાયક પાણી પહોંચાડવા માટે પણ ટેન્કરનો સહારો લેવો પડે છે. તે હકીકતનો તમે અંદાજો લગાડી શકો છો. સ્થાનિકો દ્વારા વર્ષો જૂની પાણી લાઇન બદલીને તેની જગ્યાએ નવી લાઇન નાખવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર મામલે સ્થાનિક સ્નેહલભાઈ માળીએ જણાવ્યું હતું કે આ નાગરવાડા વિસ્તારનો માળી મોહલ્લો છે, જે પાલિકાની કચેરીની સામે આવેલો છે. અહીંયા ઘણા સમયથી ગંદુ દૂષિત પાણી આવતું હતું, ગટરનું કાળું પાણી આવતું હતું. આજે ત્રીજો દિવસ છે, ટેન્કર આવી રહ્યા છે. ટેન્કરવાળા આવે છે અને અમને પંદર મિનિટમાં જ પાણી ભરી લેવા માટે જાણ કરવામાં આવે છે. કોર્પોરેટર જે ટેન્કર મોકલી રહ્યા છે, કોર્પોરેટર શ્વેતા ઉત્તેકરનો અમારો ફોન પણ રિસીવ કરવા માટે તૈયાર નથી. કોર્પોરેટર બંદી શાહ જોડે વાત થઈ છે, તેઓ અમારી વાત સાંભળવા નથી માંગતા. અમારી પાણી લાઈન જૂની છે, હવે પરિવારના સભ્યો વધ્યા છે, સાથે જ પાણીની જરૂરિયાત પણ વધી છે. આજે પણ વર્ષો જૂની લાઈન થકી જ પાણી આવે છે. ઘરે ઘરે પાણીની તકલીફ છે.
કોર્પોરેટર નહીં ભાઈ, અમને ખબર હે, કોર્પોરેટર એ આવતો જ નહીં અમારા મહેલામાં.
તમારા ઘરની સામે જ વોર્ડ કચેરી છે, તે છતાંય સાંભળવા નથી માંગતા, શું કહેશો એના વિશે?
અને અમે નહીં ઓળખતી ભાઈ કોર્પોરેટરને, કઈ નવા પુરાણો કે કચેરીમાં તો જઈ આયા, નોંધાયું અમે, તે કેસ કર્યો છે.
કચેરી કચેરી તમારા સામે.
પોલીસ વાળા કાલ આવીને આ ખાડા પરમ દિવસ ખોદાયા અને ત્રણ દિવસથી ખાડા ખોદાઈને બી એ લોકો કશું કરી શક્યા નહીં.
બંદી સાહેબે મોકલ્યું કે સ્મિતા મેડમે મોકલાવ્યું છે એ ખ્યાલ નહીં. સ્મિતા મેડમ તો ફોન અત્યારે રિસીવ કરવા માટે પણ તૈયાર નથી. અહીંથી ઘણા બધાએ ફળિયામાંથી ફોન કર્યો પણ રિસીવ નહીં કર્યો. બંદી સાહેબને પણ વાત કરી તો બંદી સાહેબે પણ પંદર વીસ મિનિટ એ વાત કરી, બટ ફોન કટ કરી નાખ્યો છે. એ સાંભળવા જ નહીં માંગતા કે શું કરવું છે, શું નહીં, આગળ પ્રોસેસ કરવો છે.
કેટલા સમયથી આ પ્રોબ્લેમનો ફેસ કરી રહ્યા છો?
પાણીનો પાણીનો ઇસ્યુ તો ઘણા ટાઈમથી જ છે જ અમારે, કારણ કે ઘણા ટાઈમથી જૂની એટલી લાઈન છે, અમે લાઈન ચેન્જ કરવાની પણ વાત કરેલી છે. અત્યારે પહેલાં એક ફેમિલીની અંદર ચાર જણ હતા, એક ફેમિલીમાં આઠ જણ થઈ ગયા છે. એ પાણીનો અમારે કેવું કે ઉપયોગ વધી ગયો છે, તો પણ અત્યારે જૂની લાઈનમાં જે એક કલાક પાણી આવે છે એ જ પાણી અમને મળે છે, એનાથી વધારે પાણી નથી મળી શકતું.